તમારે આમંત્રણ આપવું જોઈએ ને અમને ઓ ભાઈ બંધ કરી વાળો મારા અધિકાર છે ભાઈ તમે એમાં આવો બંધ કરી દે એટલે બંધ કરી દે એટલે અમને તમે આમંત્રણ કેમ નથી આપ્યું ભાઈ અમે ચુટાયેલા ધારાસભ્ય છે અમને ફોન કોઈનો આવ્યો નથી કલેક્ટર સાહેબની જવાબદારી છે એમને બીજી વાર પણ મળ્યા હતા સાહેબને તે પણ યાદ છે કે બીજી વાર પણ અમે મળ્યા હતા સાહેબ સાથે આપણા વિસ્તારના બાળકોના ફૂડ બિલની પણ અમે ચર્ચા કરી હતી કે આશ્રમ શાળામાં ભણતા બાળકોને ફૂડ બિલમાં એકવીસો રૂપિયા મળે છે પર ડેના ના સિત્તેર રૂપિયા મળે છે તો બાળકો ખૂબ સારી રીતે ભણે એની થાળીમાં પણ પૌષ્ટિક આહાર હોય એ બાબતની અમે એમની સાથે ત્યારે પણ ચર્ચા કરી હતી ખોટા જાતિના પ્રમાણપત્ર જે બીજા જ્ઞાતિના લોકોને આપવામાં આવે છે અમે તે દિવસે મંત્રી સાહેબની સાથે બેસીને એની પણ પરામર્શ કર્યો હતો કે સાહેબ આમાં વિશ્લેષણ સમિતિ આગળ તપાસ કરતી નથી હવે તમે છો તમારા પર અમે અપેક્ષા લઈને બેઠા છે તમારે એ ખોટા જાતિના પ્રમાણપત્ર લઈને જે પણ લોકો જે પણ કક્ષાએ હશે નોકરીમાં હશે કે શિક્ષણમાં હશે એવા લોકોને આપણે વિશ્લેષણ કમિટી દ્વારા શોધવા પડશે અને એ પણ અમારી વાત હતી જે ચાલીસ ટકા માર્ક્સ ફરજીયાત લેખિતમાં લાવવાના એવી જે હમણાં ગૌણ સેવા પસંદગી મંડળે નિયમ બહાર પાડ્યો છે ત્યારે આદિવાસી સમાજને આર્ટિકલ ત્રણસો ત્રીસ ત્રણસો બત્રીસ અંતર્ગત જે શૈક્ષણિક અનામત મળી છે ત્યારે અનામત ટકા ધ્યાન દોર્યું તું અને એમાં પણ આવનારા દિવસોમાં અપેક્ષા રાખીએ છીએ કે એમાં પણ ગુજરાત સરકાર આપણા શ્રી રસ દાખવીને આગળ તજવીજ કરે માન્ય મંત્રી સાહેબો તમે બેઠા છો સાંસદ સાહેબ પણ છે સાહેબ આટલો મોટો મારા વિસ્તારમાં કાર્યક્રમ છે કલેક્ટર સાહેબ પ્રાંત સાહેબ અને પ્રયોજનાજી શર્માજી હું અહીંનો ધારાસભ્ય છું ભાઈ મને કેમ કોઈ ફોન બી નહીં કર્યો પત્રિકા નહીં જાણ નહીં ખુલાસો કરો હું ધારાસભ્ય છું ભાઈ આ મારું અપમાન નથી મારી જનતાનું અપમાન છે આ મારું અપમાન નથી મને કોઈ કાર્યક્રમનો મોહતાજ નથી મને પત્રિકામાં નામ આવે મારી

તો કેમ ભાઈ તમે અમને જાણ નથી કરતા કેમ આમંત્રણ નથી આપતા તમારું વહીવટી તંત્ર હું ધંધા કરે છે ને બધું ખબર છે આઠ દસ કરોડ રૂપિયા નો ખર્ચો થાય તમે દેવ મોગરામાં ડેકોરેશન માટે કલેક્ટર સાહેબ સોળ કરોડ રૂપિયાનો અમારા આદિજાતિ બજેટમાં ખર્ચો પાડ્યો છે તમે ત્યાં મોદી સાહેબના મંડપના સ્ટેજ માટે પંદર કરોડ ખર્ચા કર્યા છે ટોયલેટ મોબાઈલ ટોયલેટ માટે બે લાખ ને ચાલીસ હાજર નો બે કરોડ ને ચાલીસ લાખ તમે ખર્ચા પાડ્યા નાસ્તા માટે બે કરોડ ખર્ચા પડ્યા છે તમે ડોમ માટે બે કરોડ ખર્ચા પડ્યા ચા માટે બે કરોડ ખર્ચા પડ્યા બસ માટે બે કરોડ ને એકોતેર લાખ રૂપિયાનો નો ખર્ચો પડ્યો કેમ અમે સવાલ પૂછીએ એટલે તમને નડીએ છે તમારા મનમાં ધુમાડો હોય તો કાઢી નાખજો ભાઈ બરાબર છે આ જનતાના ટેક્સના પગાર આપણે બધા છે આ જનતાના ટેક્સ નો પગાર મને પણ મળે છે તમને પણ

આ કોઈના પૈસાથી આ બિલ્ડિંગ નથી બની તમારા ઘરના પૈસાથી બની છે અરે વિષય પર તો મને આમંત્રણ કેમ નથી આપ્યું મને જાણ કોઈ એક ફોન કેમ નથી કર્યો કેમ ભાઈ અમે ધારાસભ્ય ચૂંટાયેલા છે લોકો અમને અધિકાર આપ્યા છે અમારો અવાજ તમે દબાવવાની વાત કરો છો અમને કેમ નથી આમંત્રણ આપી તમે તમારે આમંત્રણ આપવું જોઈએ ને અમને ભાઈ બંધ કરી દેવાડો મારા અધિકાર છે ભાઈ તમે આવો બંધ કરી દે એટલે બંધ કરી દે એટલે આમંત્રણ કેમ નથી બંધ કરી દે એટલે આમંત્રણ આપવું જોઈએ ને તમારે અમને તમે આમંત્રણ કેમ નથી આપ્યું ભાઈ અમે ચૂંટાયેલા ધારાસભ્ય છે અમને એક ફોન કોઈ નો આવ્યો નથી કલેક્ટર સાહેબની જવાબદારી છે આ કોઈ ના કોઈ ના કમલમ ના પૈસા થી ક્યાં બિલ્ડિંગ નથી બની ભાઈ કોઈ તો પછી પણ સાહેબ અમે તમારી રિસ્પેક્ટ કરીએ છીએ સાહેબ અને દરેક સરકારના કાર્યક્રમમાં હું હાજર એમ છું ભાઈ ભાઈ ચાલો શાંતિથી બેસી જાઓ બધા બેસી જાવ એ ભાઈ બધા બેસી जाओ બધા બેસી જાઓ ચાલો શાંતિથી બેસી ભાઈ આગળ નહી બેસી શાંતિથી ભાઈ